જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આપના રાશિફળ કાર્યક્રમની અંદર આપણે બે ત્રણ વસ્તુઓ જોઈએ છે. ખાસ કરીને તમારી એક સમસ્યાનું સમાધાન હોય છે. રોજે રોજનું આપણે પંચાંગ તો જોતા જ હોઈએ છીએ, સાથે તમારા માટે એક વસ્તુ હોય છે કે રોજે રોજનું આપણે કયો ઉપાય કરી અને દિવસને શુભ બનાવીશું એની પણ વાત હોય છે. આ બધું જ જોઈશું, પરંતુ પહેલાં આપણે જોઈશું આજે રવિવારનો દિવસ છે એટલે ભગવાન સૂર્યને વંદન કરીશું. ઓમ જપાકુસુમ સંકાસમ કાસપેયમ મહાદુતિમ તમો હરિસર્પાપઘ્નમ પ્રણતોસ્મિ દિવાકરમ. ભગવાન સૂર્યના ચરણોમાં વંદન કરી અને જોઈએ આપણે આજનો પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, બીજ સંવત 2550. જો જવું હોય તો થોડું દહીં અને સાકર ખાઈ અને તમે જઈ શકો છો. આજે મહાશુદ્ધ નવમ તિથિ છે. 8:16 સુધી નવમ રહેશે અને ત્યારબાદ દશમ તિથિનો પ્રારંભ થશે. નક્ષત્ર આજે રોહિણી છે 9:23 સુધી અને ત્યારબાદ મૃગશીર્ષ નક્ષત્રની શરૂઆત થશે. યોગ આજે વૈધૃત રહેશે 12:39 સુધી અને ત્યારબાદ વિષકુંભક યોગની શરૂઆત થશે. કરણ તૈતિલ છે 20:30 સુધી અને ત્યારબાદ વણિજકરણની શરૂઆત થશે. આજના રાશિની જો વાત કરીએ તો આજે વૃષભ રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ રહેશે રાતના 21:56 સુધી. 21:56 સુધી જે જાતકો જન્મશે તેનું નામકરણ વૃષભ રાશિના નામ અક્ષર ઉપર રાખવામાં આવશે. ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ એ મિથુન રાશિ એટલે ક છ ઘ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું આજનું કેવું રહેશે તમારો દિવસ, એટલે કે આજનું રાશિફળ. શરૂઆત પહેલા આપણે મેષ રાશિથી કરીશું. અ લ ઈ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે આજે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો થોડું વાણી પર કંટ્રોલ કરવાની જરૂર છે. સ્વાસ્થ્ય તો એકંદરે સારું દેખાઈ રહ્યું છે. પતિ પત્નીના સંબંધો સારા દેખાય છે. આર્થિક રીતે થોડી સમસ્યાઓનો સામનો તમારે કરવો પડે એવી સ્થિતિ દેખાઈ રહી છે, એટલે તમારા ખર્ચ ઉપર ખાસ કંટ્રોલ કરવાની જરૂર રહેશે. વ્યસનથી દૂર રહેવાની જરૂર છે અને આંધળો વિશ્વાસ કોઈના ઉપર કરવાની જરૂર નથી. જેના ઉપર તમે કોઈની સાથે પૈસાની લેવડ દેવડ કરવા માંગતા હો તો એ સમય પણ બહુ અનુકૂળ દેખાતો નથી, માટે એનાથી પણ તમારે સાવધાન રહેવું પડશે.
ઉપાય તરીકે આજે તમારે પિતૃઓનું તર્પણ કરવું અને ખાસ કરીને તમારા ઘરે એક ઘીનો દીવો કરી કોઈ પણ એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે તમારા રંગની વાત કરીએ તો આજે લાલ રંગ તમારો ઉત્તમ રહેશે અને અંક તમારો 1 ઉત્તમ અંક રહેશે. હવે આપણે જોઈએ વૃષભ રાશિ. બાબા ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે, પરંતુ તમારા માટે આજે માનસિક ટેન્શન અને ઉચાટ દેખાઈ રહ્યો છે. પતિ પત્ની વચ્ચે પણ થોડા મતમતાંતર થઈ શકે છે. સાથીદારો સાથે પણ મતમતાંતરની સંભાવના દેખાય છે. કોઈ પણ પૈસાની લેવડ દેવડ તમારે પણ આજે કરવાની જરૂર નથી. નાની મોટી યાત્રા પર જવાનો યોગ બની રહ્યો છે. જો યાત્રા પર તમે જતા હો પણ વાહન વગેરે ચલાવતા સાવધાની રાખજો. આજના જે ગ્રહ યોગો છે એ તમારા જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન તો આપશે, સંતાન સંબંધી ચિંતાઓમાં પણ રાહત કરાવશે. પરંતુ મિત્રો, જો કદાચ તમે વિદેશ યાત્રા વગેરે જતા હો તો એમાં થોડી અડચણ આવે એવું દેખાય છે. ખાસ વ્યસનથી દૂર રહેવું, કોઈ પણ ખોટી દસ્તાવેજે સિગ્નેચર કે સહીઓ કરવાની જરૂર નથી. જો એમ કરશો તો ક્યાંક ને ક્યાંક મુસીબતને તમારા ગળે બાંધશો એવું દેખાય છે. ઉપાય તરીકે આજે તમારે ભગવાન શિવની પૂજા કરવી, પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો, સારામાં સારો દિવસ તમારો જશે. હવે આપણે જોઈએ દર્શક મિત્રો, તમારો રંગ સફેદ રહેશે અને તમારો અંક 2 રહેશે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો તમારા માટે દિવસની સ્થિતિ તો સારી અને એકંદરે સારી કહેવાય છે, પરંતુ ખર્ચનો પ્રમાણ તમારો પણ વધી રહ્યો છે. નોકરી વગેરે જો કરતા હો તો ત્યાં થોડો તમને કંઈક સારું લાભ મળે એવું તો દેખાય છે, પરંતુ મિત્રો તમારા જ અંગત માણસો તમને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડે એવી સ્થિતિ દેખાય છે. એટલે બહુ આંધળો વિશ્વાસ કરવાની બિલકુલ જરૂર લાગતી નથી. અને બીજી એક બાબત ધ્યાન રાખજો કે કોઈના કહેવાથી આવી જઈ અને કોઈ ખોટું કામ ન કરી બેસતા. કાયદા વિરુદ્ધનું કામ કરશો તો તમને મુસીબત માથે અવશ્ય આવશે, એટલે આ બાબતથી ધ્યાન રાખજો. વિદ્યાર્થી વર્ગ માટે એકંદરે સમય સારો છે, પરંતુ વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં થોડી અડચણો આવતી હોય એવું લાગે છે. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરો અને એક ગરીબને વસ્ત્ર દાન આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, કર્ક રાશિ.
ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે આજે આવકનો સ્ત્રોત તમારો સારો દેખાઈ રહ્યો છે. સોર્સ ઓફ ઇન્કમ તમારી વધતી હોય એવું લાગે છે. સંતાનને લઈને જે ચિંતા હતી એ ચિંતામાં તમને આજે રાહત મળશે. કોઈ ખોટા કામમાં કે ખોટા આડંબરમાં પડવાની જરૂર નથી અને કોઈ વ્યક્તિએ તમને હથેળીમાં ચંદ્રમા બતાવે તો એની તરફ દોડી જવાની પણ જરૂર નથી. ક્યાંક ને ક્યાંક આજે ડેમેજ થાય, શરીર ડેમેજ થઈ શકે છે અથવા તો તમારા ઘરને આર્થિક રીતે પણ ડેમેજ થાય એવી સ્થિતિ આજે દેખાય છે. માટે કોઈના પણ સિગ્નેચર વગેરે જો કરતા હો તો વાંચ્યા વગર સહીઓ કરવી નહીં. શું કરશો તમે? તો આજના દિવસના ઉપાયની અંદર મિત્રો તમારે આજે ઘરે એક ઘીનો દીવો કરશો અને ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો હવે જોઈશું આપણે સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો આજે તમારા જે જૂના કાર્યો બગડ્યા હતા અથવા જે કાર્યોમાં તમને અડચણ હતી એ કાર્યો આજે પૂર્ણ થાય એવા સંકેતો ગ્રહો આપે છે. જમીન મકાન સંબંધી જે પ્રશ્નો તમારા અટવાઈ ગયા હતા અથવા કોઈ અડચણ હતી, કોઈ પૈસાનો તાપતા એવું કંઈ મેટર હોય તો એમાં પણ તમે છૂટા થાઓ અથવા તો એ પૈસા પાછા આવે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. સ્વાસ્થ્યને લઈને જો વિચાર કરીએ તો સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું દેખાય છે, એટલે એમાં તો કોઈ બીજી ગડબડ દેખાતી નથી. પરંતુ મિત્રો પૈસાની લેવડ દેવડ બિલકુલ ના કરશો, એ તમારા માટે અનુકૂળ નથી. શેર બજાર કે બજારોમાં જો કામ કરતા હો તો ત્યાંથી પણ તમારે સાવધાન રહેવાની જરૂર રહેશે. બીજી એક બાબત ધ્યાન રાખજો, કોઈના કહેવામાં આવી જઈ ખોટું કામ ન કરતા. તો આજે શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો હવે જોઈએ કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. તમે જે કંઈ વિચારતા હતા અથવા જે કંઈ બી પ્લાનિંગ બનાવ્યું હતું એ પ્લાન તો આજે પૂર્ણ થતું હોય એવું લાગે છે, પણ સંતાનને લઈને થોડી ચિંતા તમારા દિમાગની અંદર અથવા મગજની અંદર ચાલી રહી છે. એટલે કે સંતાન તમને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડતું હોય એવું લાગે છે. આજના દિવસે એના કેરિયર સંબંધી પ્રોબ્લેમ્સ તમને થઈ શકે છે. પતિ પત્ની વચ્ચે પણ થોડા મતમતાંતરની સંભાવના દેખાય છે.
આંધળો વિશ્વાસ ક્યાંય કરવાની જરૂર નથી મિત્રો. અને ખાસ કરીને તમારા જે ઘરેલું વાતાવરણ હોય તો એમાં તમારી વાણી ઉપર ખાસ કંટ્રોલ રાખીને કામ કરવું ખૂબ જ જરૂરી છે. તો શું કરશો તમે? તો આજે ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. સ્વાસ્થ્ય તમારું સુધારા તરફી દેખાઈ રહ્યું છે અને જે તમારી આવક આવવાની હતી એ આવક આવવાના ચાન્સીસ થોડા ઓછા દેખાય છે. જે લોકોને તમે બિલકુલ વિશ્વાસ કરતા હતા ત્યાંથી થોડો વિશ્વાસઘાત થાય એવી સંભાવના છે. અને ખાસ કરીને આજના દિવસે તમારા જે ઘર એટલે સંતાન સંબંધી જે તમને ટેન્શન હતું એમાં થોડી રાહત મળે એવા સંકેતો દેખાય છે. પરંતુ મિત્રો, આજે વ્યસનથી દૂર રહેવાની ખાસ જરૂર છે અને કોઈ પણ વ્યક્તિ ઉપર આંધળો વિશ્વાસ કરવાની જરૂર નથી. કોર્ટ કચેરીની મેટર જે હશે એની અંદર તમારા તરફે નિર્ણય આવે એવા સંકેતો અવશ્ય દેખાઈ રહ્યા છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરશો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ તમને ઉત્તમતા તરફ લઈ જઈ રહી છે. કામ તો સારું દેખાય છે, આવક પણ તમારી સારી દેખાઈ રહે છે, પરંતુ તમારા મિત્રો અને સાથીઓ તમને દગો કરે એવી સંભાવના પૂર્ણ રીતે દેખાઈ રહી છે. દસમ સ્થાનના જે ગ્રહો છે એ તમારા માટે થોડાક મુસીબત લાવતા હોય એવું લાગી રહ્યું છે. માનસિક ઉચાટ અને ટેન્શન તમને પણ બનેલું છે. ખાસ કરીને જે તમારી યોજનાઓ છે, જે તમે કંઈક કાર્ય કરવાનું તમારી શૈલી અથવા તો ઢબ છે એને થોડો પરિવર્તન કરવો પડે એવી સ્થિતિ દેખાઈ રહે છે. એટલે એકદમ તમે સર્વસ્વ છો એવું માનીને જો ચાલતા હો તો તમારા માટે ભૂલ થશે. એટલે કોઈની સલાહ લેવી એ વધારે વ્યાજબી રહેશે. ધંધો હોય કે નોકરી હોય, બદલવું હોય તો બદલાય એવી સ્થિતિ તો દેખાય છે. આજના ઉપાયની વાત કરીએ તો આજના ઉપાયમાં તમારે કોઈ પણ ગરીબોને અર્થદાન આપી, એટલે પૈસાનું કંઈક મદદ કરી તમે દિવસની શરૂઆત કરશો તો દિવસ તમારો સારો જશે. શુભ રંગ તમારા માટે સફેદ છે, શુભ અંક તમારો 7 રહેશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા તમને અવશ્ય થશે. કદાચ તમારો શરદી સળેખમ થવાની સંભાવના છે. ખાનપાનમાં વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે. યાત્રા પ્રવાસ જો કરતા હો તો પણ તમારે ખાનપાનમાં વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે. પરંતુ મિત્રો, જૂની બીમારીમાં મોટી રાહત મળે એવા સંકેતો નથી દેખાતા, એટલે દવાની અથવા તો ડૉક્ટરની વિશેષ સલાહ લેવાની પણ જરૂર છે. સંતાનને લઈને જે ચિંતા તમારા મગજની અંદર હતી એ ચિંતા તો દૂર થઈ જશે. વ્યાપારમાં વૃદ્ધિ થાય એવા યોગો છે. નોકરી વગેરે કરતા હો તો એમાં પણ તમને સફળતા સારી મળશે. અને આજે તમે કોઈ વ્યસનથી બિલકુલ દૂર રહેજો અને ખાસ કરીને આંધળો વિશ્વાસ કરવો નહીં. પૈસાની લેવડ દેવડથી પણ તમારે દૂર રહેવું. મિત્રો, આજે વિશેષ ધ્યાન રાખજો, કોઈની જામીનગીરીમાં પડવું નહીં. શું કરશો તો આજે ઉપાયની અંદર આજે તમારે ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરો. પીપળે વાસુદેવને જળ ચઢાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. શુભ અંક તમારો રહેશે 8, શુભ રંગ તમારો રહેશે પીળો. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા માટે વાણી ઉપર કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે. તમારા પરિવાર સાથે થોડા મતમતાંતરની સંભાવનાઓ દેખાય છે. આર્થિક રીતે નુકસાનનો દિવસ દેખાઈ રહ્યો છે, એટલે કોઈ પણ શેર બજાર કે શેર સટ્ટામાં જો તમે પૈસા લગાવતા હો તો જરા સાવધાન રહેજો, ત્યાં તમને નુકસાનની સંભાવના બિલકુલ બની રહી છે. માતા અને પિતાની વચ્ચે સંબંધ તો સારા રહેશે, પતિ પત્નીનો સાથ સહકાર પણ સારો રહેશે. પ્રેમ સંબંધોમાં કંઈક દરાર પડે અથવા તિરાડ પડે એવા સંકેતો અવશ્ય દેખાઈ રહ્યા છે. સ્વાસ્થ્ય બાબતની ચિંતા તમારી યથાવત છે, એટલે જે સ્વાસ્થ્ય તમારું બગડેલું હતું એમાં કોઈ મોટો સુધાર દેખાતો નથી. તો શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને કાળા તલ નાખી, કાળા તલ અને જળથી ભગવાન શિવ પર અભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ. ગ સ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારે ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો પરાક્રમમાં વૃદ્ધિ થતી હોય એવા સંકેતો અવશ્ય દેખાઈ રહ્યા છે, પરંતુ સોર્સ ઓફ ઇન્કમ તમારી પણ થોડી નબળી પડતી હોય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. દ્વાદશ સ્થાનનો જે સમય છે એ પ્રમાણે તમારા ખર્ચનું પ્રમાણ વધતું હોય એવા સંકેતો દેખાય છે. ખર્ચ પર કંટ્રોલ રાખવાની જરૂર છે અને બીજું ક્રોધ ઉપર પણ કંટ્રોલ રાખવાની જરૂર છે. આજે મિત્રો પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે, કુટુંબ અને પરિવારનો સાથ પણ તમને સારો મળશે. પરંતુ જે લોકો તમારા માટે કોઈક મહેનત કરતા હોય અથવા તમારી સાથે જોડાયેલા હોય તો તમારે એટલું ધ્યાન રાખવું કે ક્યાંક આપણી સાથે દગો કે ફરેબ ન થાય એની કાળજી રાખવી અને પૈસાની લેવડ દેવડથી થોડું દૂર રહેવું એ જરૂરી છે. કોઈ પણ કામ કરો એની અંદર વિચાર અવશ્ય કરજો, કોઈ મોટા કે વડીલની સલાહ અવશ્ય લેજો, પછી જે કામમાં આગળ વધજો, તમારું કાર્ય સફળ થશે. ઉપાય તરીકે મિત્રો આજે ભગવાન શિવનો મૃત્યુંજય મંત્રની એક માળા કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. શુભ અંક તમારો રહેશે 2 અને શુભ રંગ તમારો રહેશે જાંબલી. ચાલો મિત્રો હવે જોઈશું આપણે મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. સંતાનને લઈને થોડી ચિંતા તમારા મગજની અંદર અવશ્ય છે. આર્થિક રીતે થોડા નુકસાનનો સમય તમારો પણ દેખાય છે. સ્વાસ્થ્ય બાબતે મોટી ચિંતા કરવા જેવું લાગતું નથી, પરંતુ મિત્રો કોઈના કહેવામાં આવી જાય કોઈ ખોટું કામ કરવાની જરૂર નથી. વ્યસનથી હંમેશા દૂર રહેવાની જરૂર છે અને ખાસ કરીને આજે પૈસાની લેવડ દેવડ બિલકુલ ના કરતા. શું કરશો તમે? તો ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો, પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. તો દર્શક મિત્રો આ તો આપણે જોયું આજનું રાશિફળ. ચાલો હવે જોઈ લઈએ આજના ટીપ વિશે. આજે એક સવાલ આવેલો છે કે જ્યારે ઘણી વખત લોકો પાસે બીમારીનું કારણ બની જાય છે, કોઈ પણ પ્રકારની બીમારી હોય તો એ બીમારીમાંથી રાહત કેવી રીતે મળે? તો આપણા જે ગ્રહો છે તો ગ્રહોમાં અલગ અલગ બીમારીનું કારણ બનેલું છે. દરેક ગ્રહો જુદી જુદી બીમારીના કારક છે. દાખલા તરીકે તમને માનસિક ચિંતા, ઉચાટ, ટેન્શન હોય તો સમજી લો કે તમારો ચંદ્રમા કમજોર છે અથવા તો કોઈની સાથે મેગ્નિફિકન્સ બને છે. એની સાથે જો તમને કોઈ ચર્મરોગ હોય કે હાડકા સંબંધી કોઈ બીમારી હોય તો એનું કારણ છે કે સૂર્ય મહારાજ તમારા નબળા છે અથવા કંઈક ગડબડ છે. હાડકા સંબંધી કમજોરી હોય, લોહી સંબંધી તકલીફ હોય, ખૂનમાં કે બ્લડમાં કંઈ પ્રોબ્લેમ હોય તો તમારે સમજવાનું કે મંગળ મહારાજ તમારા કામમાં આવી રહ્યા છે, એ મદદ કરતા હશે, કે મંગળને લીધે આવી બીમારી થવાનું કારણ બને છે.
સ્નાયુઓ જકડાઈ જવું, સ્નાયુઓનું દુખવું અથવા સ્નાયુઓમાં પ્રોબ્લેમ આવવો, એનો મતલબ છે કે બુધ મહારાજ ક્યાંક ને ક્યાંક આપણા ડેમેજ થઈ રહ્યા છે. મેદસ્વીતા વધી ગઈ હોય અને થોડું સ્થૂલતા આવે અને થોડી બીમારીમાં હાર્ટ એટેક જેવી બીમારીઓ હોય તો સમજવાનું કે ગુરુ મહારાજ ક્યાંક ને ક્યાંક નબળા પડે છે. ત્યારબાદ શુક્ર મહારાજ આવ્યા છે એટલે કે કંઈક તમારા તકલીફ, શારીરિક બીમારી હોય, એટલે કે તમારે રોગ પ્રતિકારક શક્તિનો અભાવ હોય, શુક્રાણુનો અભાવ હોય, તમારો પાવરનો અભાવ હોય, પતિ પત્નીના સંબંધમાં તકલીફ હોય તો સમજવાનું કે શુક્ર મહારાજ ક્યાંક ડેમેજ થાય છે. શનિ મહારાજ હોય એટલે વાયુ સંબંધી પીડા હોય, શરીરમાં તમામ ભાગોની અંદર વાયુની પીડા રહે એટલે સમજવાનું કે શનિ મહારાજ તમારા ખરાબ છે. રાહુને લીધે તમને જ્યારે બીમારી આવે છે તો બીમારીનો કોઈ ખ્યાલ આવતો નથી. જ્યારે એમ થાય કે ડૉક્ટરે ચેકઅપ કરાવે છે, જવાબ નીલ આવે છે, અંદર કાંઈ હોતું નથી, તો એ તેવા વખતે અને છતાંય તમે બીમાર છો, અશક્તિ છે, કામ કરવાની ઈચ્છા નથી, મનમાં ઉચાટ છે, તો આ તમામ બીમારી પર what is the reason, બીમારીનું કારણ આપણને ખબર નથી. એક્સરે તમે કરાવી દીધું, સીટી સ્કેન કરાવી દીધું, ફલાણા કરાવી દીધું, એમઆરઆઈ કરાવી દીધી, બધું કરાવ્યા છતાંય પણ નથી. તો જ્યારે ખબર ન પડે તો તમારે સમજવાનું કે આ રાહુ મહારાજની કૃપા તમારા પર છે, એટલે રાહુને લીધે આવી બીમારીઓ આવતી હોય છે. એન્ડ આફ્ટર that Ketu આવે એટલે તમારે સમજવાનું કે ક્લોટિંગ છે, શરીરમાં પ્રોબ્લેમ એવો છે કે કોઈ ગાંઠ થશે, કોઈ મોટું ભ્રૂણ થઈ શકે છે, ગુમડું વગેરે થઈ શકે છે, અંદર ગુમડું થઈ શકે છે, કેન્સર વગેરે થઈ શકે છે. તો આવી પરિસ્થિતિ જ્યારે આવે તો તમારે સમજી લેવાનું કે કેતુ મહારાજ જો બગડ્યા હોય તો આવી બીમારીઓ લાવી શકે છે. આ તો મિત્રો આપણે જોયું કે નવે નવ ગ્રહો પોતાની જુદી જુદી બીમારીના પોતે પોતાના કારક છે. ખ્યાલ આવ્યો? હવે તમારે માન લો કે કોઈ બીમારી હોય તો એ બીમારીનો રસ્તો કરવો. આજે આપણે એક બીમારીની વાત કરીશું, જેની અંદર આપણે વાત કરીશું લિકોડર્મા, જેને સફેદ દાગ કહેવાય છે. અને સફેદ દાગમાં લોકો વધારે હેરાન થતા હોય છે, જેમાં લગ્ન જીવન બગડે છે, ઘણી વખત લગ્ન થતા નથી, લોકો સફેદ દાગનું નામ પડે એટલે લગ્નથી દૂર ભાગે છે. આવી બધી વસ્તુઓ જોઈ છે આપણે સમાજમાં. એક વસ્તુ સમજો, લિકોડર્મા એ કોઈ ચર્મરોગ તો છે, એ 100% ચર્મરોગ છે, પરંતુ એ ચર્મરોગ કોઈ ચેપી રોગ નથી. એટલે ચેપી રોગ એટલા માટે કે ચેપી રોગનો મતલબ થયો કે તમને થયો છે એટલે તમારે કોઈને અડશો તો પણ થશે એવો રોગ નથી. નામ એને કોઢ લોકો લખે છે પણ કોઢ નથી, એકચ્યુઅલી એ લિકોડર્મા એટલે કે સફેદ દાગ કહેવાય છે. ઘણી વખત કોઈ મેડિસિન મિસ્ટેકથી લેવાઈ ગઈ અને એવી મિસ્ટેક મેડિસિનની આડઅસરથી પણ લિકોડર્મા થાય છે, એટલે સફેદ દાગ થાય છે.
બીજા કારણોમાં તો પૂર્વના કોઈ પાપ સંચિત કર્મો હોય ને એવું બધું લોકો કહે છે, તો એ બી આપણે માની શકીએ છીએ, હોઈ શકે. મેઇન લિકોડરમાં તમારી શરીરમાં ક્યારે થઈ શકે કે જ્યારે તમારો છઠ્ઠો ભાવ, સિક્સ્થ હાઉસ, છઠ્ઠો ભાવ સૂર્યથી દૂષિત થાય, એટલે નીચનો સૂર્ય સાતમા ભાવમાં બેઠો હોય, એના ઉપર મંગળની અને અથવા તો કેતુની દ્રષ્ટિ પડતી હોય, તો એવા સમયે આ રોગ થવાની સંભાવના વધે છે. બીજી વસ્તુ એ બને છે કે જ્યારે આવી પરિસ્થિતિ હોય તમારી કુંડળીમાં, તો એના તમારે રસ્તા કરવા પડે, એનો તમારે ઉપાય કરવો પડે. એક આજે તમને જેને બી લિકોડરમાં થયેલો હોય, જેને બી સફેદ દાગ હોય, એના માટેનો એક ઉપાય બતાવી રહ્યો છું. અને કોઈ પણ પ્રકારનો, જેમ કે સોરાયસિસ છે અથવા બીજા કોઈ બી ચર્મ રોગ હોય તમારા શરીરમાં, બોડીમાં, તો એ બધા જ આ પ્રયોગો કરી શકો છો. સૌથી પહેલાં આયુર્વેદની અંદર એક બાવચી નામની દવા આવે છે, બાવચી કહેવાય છે, અને એ બાવચી બજારમાં મળશે, ગાંધીને ત્યાં મળે, એ લાવી અને તમારે એને એક ચમચી સવારે, એક સાંજે, કાં તો પલાળીને ઉકાળો બનાવીને પણ પી શકાય છે. એ તમે ચાલુ કરશો એટલે તમારો લિકોડરમાં વધવાનું બંધ થઈ જશે. મારીચ્યાદિ તેલ પણ આવે છે, એનો પણ ઉપયોગ તમે તમારી બોડી પર કરી શકો છો. એ લગાવશો એટલે ઘણી વખત એમાં નાની ફોલડીઓ આવે છે, પરંતુ એ તમારે જેઠી મધનો પાવડર લાવી લગાવવાનું એટલે એ બંધ થઈ જશે. આપણે હવે વાત કરીએ કે મેન જ્યોતિષ રીતે તો સૂર્ય ભગવાનનું દાન આપવું, સૂર્યના જાપ કરવા, સૂર્ય ભગવાનનું પૂજા કરવી, ઉપવાસ કરવો. ઉપવાસ કરવા માટે તમારે શું કરવું કે સૂર્ય ભગવાનને એક બે દિવસ દરમિયાન બપોરના 12 વાગે તમારે બે કોળિયાની અંદર એકમાં પાણીને એકમાં દૂધ ભરી અને સિંદૂર વગેરે લગાવી ભગવાન સૂર્યનું પૂજન કરવું. સૂર્યાસ્ત પહેલાં આપણે ભોજન લઈ લેવું, ભોજનની અંદર મીઠું લેવું નહીં, અને આમે જેને આ રોગ હોય તેને મીઠાથી થોડું પરહેજ કરવું. તો આ એક ક્રિયા કરવાથી તમારે ઝડપથી તમારો આ જે લિકોડર્મા નામનો રોગ છે એ શાંત બી થઈ જશે. શાંત મટી જાય કે ન મટે, પરંતુ એ રોગ તમારો સ્થિર થઈ જશે, વધશે નહીં. અને સૂર્ય ભગવાનનો મંત્ર છે ઓમ સુધૃણી સૂર્યાય નમઃ, એ મંત્રનો જાપ પણ તમે કરી શકો છો. તો આ આપણે જોયું કે માન લો કે આવી કોઈ ચર્મ રોગની બીમારી હોય તો દરેક બીમારીમાં આ પ્રયોગ કરી શકાય છે. તો ચાલો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.